અલ્યા ગોડાજી, આ હજી હરખું પકડજો લ્યા, પકડો મારા બેટા ઓનો બોધો.
બોલો,
આ ગોમો કદી ચોરી કરવા ના આવી, બરોબર છે ને?
બરોબર છે. ઓવો ઓવો.
હા બેટા, મને બે જણા ફેરવતા હતા કે અમે તો કાકા અમારા પર હાની દાદાગીરી કરો છો તમે, એમ કહેતા હતા, ખબર છે ને?
હું કીધું તું મી
કેમ કાકો ભત્રીજો શું કહેતા હતા મને કે અમે તો આ પેટ્રોલ થઈ રહ્યું છે એટલે અમે દોરીને જઈએ છીએ એમ કહેતા તમે.
હું કોઈ નતું કીધું.
મારા બેટા તારા ભત્રીજાને આપવા દે, એવા મારવા છે, એવા મારી જિંદગીના અંદર ગોમના અંદર ચોરી કરવાના આવતા.
હું તો હું તો
ના ના ના, ઓમ ના મનાય, યોન મારવાનું નહીં.
તો તો હા,
હું કરવાની ખબર છે? ઓમ ઉદ્ધર લમણી દેવાના ને તો આ કરવાની એટલે બોલો
અલ્યા એમ તો ઓતેના નેસો આવી જાય.
તો તો એક આવી ગયા છે.
શું છે?
તાજા પોણી નવ નવરાઈએ બધો બધો તાજા
હા, એ વાત સાચી કરી તમે.
જોજો કાકા,
પોણી.
તો
ગયડા ડોહા.
હોવા
તો જ ખબર પડે શિયાળાની ઠંડીની ચોરી કરવાના છો તમે.
હોવા હોવા, એવી રીતે
કાકા, હું ગયડો ડોહો છું ને મને ના પોણી પોણી ના નાખતા પાછા
ના ના ના
ના,
નવરાતા નહીં.
ના, એવી રીતે ના કરાય.
હા
એને તો બરોબર નવરાવશું ને તાને જ તો ખબર પડવાની.
હા,
અને કાકા, બાઈક મારા હાથમાં તો હું પાછળ ધક્કો મારતો હતો,
મારા બેટા તમે કાકો ભત્રીજો મને મૂરખ બનાવીને જતા રહ્યા છો.
પણ મને છેતરી લાયા હતા.
શું છેતરી લાવ્યો?
નહીં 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 નહીં, હોભળો હોભળો
એની ઠાઠડી મંધાય નહીં મને. મારો ભત્રીજો છેતરી લાવ્યો તો મને.
એવું હતું ને.
હોભળો, નહીં ચોરી તો કી લેકિન ચોર ભાગ ન પાયા. હોવા, એવી રીતે
હવે તમે પટ્ટી જ મારવી છે તમારે. ઓહો, મહેમાન આવો. ઓહો, મહેમાન તો ટલ્લી થઈ ગયા છે. મહેમાન આવો, ચમ પાછા આવ્યા તમે?
વચની મારવા જતા હે ને
રોમાજી,
હા,
એનું બેટ જાય. રોમાજી, લાઈટ જ ના આવી યાર.
તો તમારા થોભલા લટકી જાઓ તો કે લાઈટ આવી જતી. હોવા,
ઓ ભલા તો ના લટકાય મહેમાન.
કેમ
તાણા તો તો હું લટકી જાઉં.
આ તમારા મહેમાન ટલ્લી હતા.
મહેમાન? આ તો કોઈ ડાયરેક્ટ તને થઈ કેમ બધાજી સાચું કે
આ તમારી બાઈક ની લોકઈમાં તો જોવો, આ બોધ્યા છે, જોવો કાકાના તો બોધ્યો છે ને ભત્રીજો નાહી ગયો છે.
નહીં આવ્યો તું?
નહીં આવ્યો મારો બેટો, ચોર આવી ગયો છે એ જ ખબર નહીં.
એની ઠાઠડી બંધાય, મને છેતરી લાયો તો નાહી જો મને પકડીને.
હોભળો હોભળો, નંબર તારું બોલજે નકા હું તારા મોબાઈલમાં ઉભો છે ઉભો ના
બરોબર. આ કોક કે છે લે,
તું મારી બાઈક લઈ ગયો તો?
ના કાકા, હું નતો લઈ ગયો, મારો ભત્રીજો લઈ ગયો તો. મને તો અંગાત લાયો તો ખાલી.
ગોડોજી, આપણો અવાડો છે મકાસ,
તો હું કરે છે?
એને નવરાવું કે હું થોડો?
અલ્યા, હું કરવા નવરાવો છો?
એ નંબર બોલ, નંબર બોલ ને કઈ સાપે તને દોધ ફાઈ નાખી.
તારા ભત્રીજા, તારા ભત્રીજા નંબર બોલ.
હું
સત્તાણું પાંચ બે બે
જતોનું પાંચ બે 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 બાકી છે તો બે બે કરી દી હો.
બે જીરો જીરો બે બે.
જીનો જીનો બે થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
અલ્યા બકરી જેવું છે ને, બે બે કે એટલા બધા જેટલા બે બે સીમ હોય.
પેજામાં બીજામાં
બીજા
રાજી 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 આપી શું હલકી રીતે વાત કરી નાખે, તારે એક થાપે દોત પાડી નાખી. હું હેલો
હેલો, અલા ભત્રીજા ચો છે?
એમાં
અરે મને છોડી દીધું, તમે આવી જાઓ જલ્દી ફટાફટ. મને છોડી દીધો, મને છોડી દીધો, તમારી સોગન મને છોડી દીધું, જલ્દી આવી જાઓ તમે ફટાફટ.
કાકા મારી હમ ખોટી ના ખાતો.
અરે ના ખાઉં ખાતો હું, આવી જાઓ તમે જલ્દી ફટાફટ હણી જાઓ.
અરે હું તો છે ગામના બહાર મૂકી છે તો હંતાઈ.
અરે આવી જાઓ તમે, આવી જાઓ ફટાફટ, આવી જાઓ. લુગડા બુગડા બદલીને આવી જાઓ ફટાફટ, લુગડા બદલીને આવજો.
એ હું તો
હો
બધું પહેરી લીધા, નવા લુગડા પહેરી લીધા, કોઈને ખબર ઓળખ ઓળખતું નહીં મને.
હા તો જલ્દી ફટાફટ આવજો, હણજો ફટાફટ આવજો તમે, જલ્દી આવજો.
તમે શું આગળ છો?
આ પેલે ચોકડી નહીં પડતી,
ઈના કે ઘરની નંબર ચારસો વીસમાં આવી જા.
આ પેલા ગલી નંબર ચારસો વીસ નહીં ઈ કોણ? એક એક ખબર છે મને.
દાદા ચોરી કરી ખરી
આપણે આપણે ચોરી નથી કરી ઈથી ઈ ઈ ઈ ઊભો હોય ઓઠામાં. ના ના કોઈ ટપલી નથી અડાડી. હા આવો જલ્દી આવો ફટાફટ. ઠંડી લાગે છે.
પસાજી, હવે કાકાને તમારું કોઈ કેવું છે?
હા મહેમાન, આપણો અવાળો છે મકાસા, મને પેલા કહેજો તમે.
બોલો. પાના કરે ઉમ્મા સીધા જતા રહો. ઉમા ઉમા
એવું હાર તાણું ઉભા રહો, તાણું હું લઈને આવું છું.
આ જઈને
હું લેવા જોઈ છે,
ગરમ તને વગર
કોઈ નહીં, કોઈ પેલા ગરમ ગરમ પોણી લેવા જોઈએ.
હું કરવા પણ?
ઉકાળો કરવા ઉકાળો
અલા ચમડો ઉઘડી જાય, હું કરવા હેરાન કરો છો આ ડોહાન?
જમો જમો ને કઈ તારે એક ચાપે હમણાં દોધ પાણી નાખે.
અલ્યા તમે બધા મને મારી નાખશો હો તમે.
ઉમા
તમને હું કીધું તું અમે
અલ્યા હું તો પાછળ પાછળ આવ્યો તો મને ખબર નથી.
ઉમા તને ખબર નહીં પડતી.
ચોરી ચમ થાય ને, ચોરી ચમ કરવી અને ચમ થાય ને એ હવે તમને ખબર પડે.
ઉમા
એટલે પણ મને હું કરવા ડોહાને હેરાન કરો છો તમે? મૂકી દો, હું જતો રહું.
ભત્રીજો આવે ને એટલે તમને અમે મૂકી દેવું.
એ તો નહીં આવે આમાં, એને ખબર પડી ગઈ, ફોન તો કર્યો છે, એને ખબર પડી જાય.
શું કરે છે? અરે એ અરે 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 આ બાજુ.
ઈના ના ઈના નવરાવા લાયા છે.
અલે યાર, આ તમારો મહેમાન જોજો, આ પસાજી
હું આવ્યું ઉતારવા લાયા છે. ઉમા
આ આ હોવાનું તમારે. અલ્યા મારો બેટો આ કોક. અલે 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 મહેમાન નો ઓઇલ આવો કે લે, મહેમાન નો ઓઇલ આવો.
અજા જા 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 નહીં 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 આમાં કા આમાં કા આમાં બસ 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 બરોબર.
બોલ, થોડું થોડું વેળું કાખી ડોળ વેળું બોલ.
અલ્યા હું કરવા હેરાન છો લ્યા, રહેવા દો કન.
અલે એ અલે નવરાળો તું ડોલ લાવ્યો છે લે.
એ ભા જાઓ ને.
હવા હવા ના નવરાવો
અલે આ મરી ગયા. અલ્યા રાતનો પો મહિનાની ઠંડી છે, તમે શું નવરાવો છો? અલે આ મારો બેટો.
એડું વેજો
અલે એ એ એ છોડ. અલે લે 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 મારો બેટો. અલે એ એ જો
પછાજી પછાજી શું કરો છો?
અરે ગોડાજી, આ તો ભય પડ્યા લ્યા.
શું કરો છો? અહીંયા બધા બોના
અરે ભલા માણસ, એટલું બધું હું કરા પી જતા હો?
અલ્યા મને ખેંચી ગઈ એમ ના કરો છો ને તમે તો. હુવા
રમાજી,
હા
મારે ધોત્યું કને પકડી હતી પેલા કેજો તમે.
ગોડાજી,
ના, મી નતું પકડ્યું. મારી માની છોકરી મી નતું પકડ્યું.
અલ્યા મહેમાન,
હા
આ તો સારું છે કે તું મારો મહેમાન છે, નકર તારું એક લઠ તારું માથું ફોડી નાખો તું.
ના, એવું ના કરાય. હુવા ના, હજી મારા છોકરો બનાવવાનો છે.
એ પસાજી, આ ડોલ, અલ્યા ડોલ તો મૂકો.
હુવા
મહેમાન, તમે મને ધક્કું મેલ્યું તું.
હા અલ્યા મેં નહીં મેલ્યું યાર, કીધું જ ખરી, ગોડાજીએ મેલ્યું તું.
નમાજી ખોટું નહીં બોલવાનું.
તમે ગોડાજી પેલા પાહન લઈ જાઓ તમે.
હું તો પકડતો તો. હુવા હુવા
આ તમે ડોલ છોડા ને તમે એના પાહન લઈ જાઓ એના. હું આ ડોલ મૂકી દઉં, આ ટાઢો ઠરી જશે પેલો અને બોકડો થઈ જાય.
ઓયા એ પાછાજી, આપણે રાતે હું ખાધું તું? પનીર ખાધું તું ને? હેલો, પનીર બતાજો ઈના. હુવા
મારા બેટા,
ઈના પનીર બતાજો.
આખું આખું તું આખું છે
અલે વાગી જશે લ્યા. અલે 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 પકડ પકડ પકડવાના. તારું તો મોત આવ્યું છે. આ બેટો મારો બેટો કોહલી થઈ ગયો છે.
મને ના મેલતા.
બસ બસ મરી હાર્યા, એ મરી. અરે એ મહેમાન મહેમાન મરી ગયા. આ તો ડોહો છે તો ગમણ હારો મરી ગયા.
ના ના, બે મિનિટ, બે ભૂડા મિનિટ છે એટલે પહોંચી જાય.
અરે અરે આ બોડું ફૂટી જાય લ્યા.
હુવા પાંચ આવો. હુવા
તમે એના ભત્રીજાને આપવા તો એનું બોડું ફોડવાનું છે.
બોલાય કોને બોલાય?
રમોજી,
હા
હુવા
કદી મારું બાઈક ના લઈ જાય એવી રીતે કરી નાખું એને, તમે જુઓ.
બધી વાત તમારી સાચી છે પછાજી, એટલે તો એને ઓય બોધી દીધો છે.
એક કામ કરો.
પેલું ભત્રીજો આવે
હું ના
આવા છે રે,
હવે બોલાયો છે.
નમાજી નમાજી, એક વાત કહું ના, આપણે કોઈને કર્યું એનો કોક જાવા લાવી જાય છે ને ઘેર મોકલો, આપણે પતાઈ નાખીએ છીએ.
બોલાવો જલ્દી ને.
અરે મહેમાનને ઘેર મોકલી દઉં હું તો કહું છું, કેમ કે આ થઈ ગયું છે કોયલી.
હવે આ કોઈ આ બીજા છે અને અમને નવું પીરન ચોક મારી ભાઈ આપણા બે પોલીસ કેસ થાય.
હા કોક હા એટલે કોક નહોતું તા.
હું પણ મારે તો હજી છોકરો બનાવવાનું છે મારું.
તમે તમારો મહેમાન છે, તમે સમજીને એના ઘેર મૂકતા આવજો.
હું અને તમે તો પાછી ગોળીએ કરી નાખી છો. હું નકા અવસર બગડે ને એવું નહીં કરવું આપણે.
હા પણ એટલો જ કહું છું, તમે મૂકતા આવો જો મહેમાન.
હા ભૈયા,
જો તમે ઘેર જઈને ઊંઘાડતા આવજો એને.
હા ભૈયા, તમને કાંઈ ગયા બતાડું.
હા હા બતાડો.
ઓછી લાઈટ આવી ગઈ છે, મારી ઉપર ફોન આવે લાઈટનું. પછાજીના મોકલ, હું આવી છું એટલે જો
અલે હું જ કહું છું પસાજી, આ પસાજીને ઘેર મૂકતા હો યાર.
જો
ના, હજુ મારે હિસાબ બાકી છે, પેલા
હા
એ હિસાબનો આપણે જે હિસાબ કિતાબ હોય ને હું લખીને તમારા ઘરે મોકલી દઉં.
કરવાનો છે.
વંચી બેઠા બેઠા લખી દેજો. હા ઘરે જતા જજો.
હાર તાણે પેલો આવે ને એટલે મને બોલાવજે પાછું.
હાલું હાલું અને
તમે ઘેર મૂકતા આવજો એમના જઈને, અને હાથવી લઈ જજો પાછા.
કેવા જો છો?
હા હાર
શાંતિ શાંતિ ગાડીએ જો બાઈક પર બિહારું,
પણ તમે આઘા થોડા આઘા હોય ને લઈને.
વડીલ લો તાણ
હા હા જો તમે નીકળો અને જઈને હુઈ જજો પાછા.
બાઈક પર બિહારું.
થોડી વાર હુઈને પછી લાઈટ ચાલુ થાય ને પછી પોણી વાળવા જજો.
એક નો જો અડધા મહિનો પછી મહિનો. હા
પેલો આવે એટલે મને બોલાવજો પાછા.
હા, પછી અને જ્યાં જઈને પહોંચો ને તો ફોન કરજો, અને ચોક વાજમાં પહેરે ને તોય ફોન કરજો. તમે મહેમાન ભાઈ વાય કરી.
અલે હું તીલ્યા પાછું લેવો ને.
મહેમાન
હા
એની હાથ પેઢી યાદ લઈ દઉં, તમે જુઓ.
અલે અમે હલાઈ દઈએ છીએ, તમે ઘેર જવાનું કરો.
ના બાપરા હાથ નહીં, એની બાલ પીજી હું યાદ લાવું છું. હા, તમે બાઈક પર બેસીને કહેજો.
તમે હાલ ઘેર જવાનું કરજો.
હવે
એ આવે એટલે મને બોલાવજે પાછો.
હા, તમે ફોન જ પતાવજો.
એ હારું હારું.
હવે જો જલ્દી પહોંચા ફોન કરજો ને, વાજમાં પહેરો ને તોય ફોન કરજો. હવે અરે મેં તો હું વિલા જોઈ ને જો રસ્તામાં કોઈ હવારમાં વારમાં ના પી ને તો સારું છે, નકર દવાખાનો ખર્ચો મારા પડે.
હા બસ ના કરી એમને તમારા હાલવા પડે તો બરોબર છે, પણ એવું ના કે આ બધા બધા એને ખોળવા જવું પડે આપડે.
હવે સો ટકાની વાત. ઓવા
જેવો જાય છે મારો બેટો હોય છે, જેવો નીકળ્યો જોયો તમે, જો પેલી બંદૂકની ગોળી નીકળી.
ઓવા ઓવા જો જો ઓવા બરોબર.
હવે આ કાકો કેટલો રહ્યો તારો ભત્રીજો,
હા હા
થોડુંક ઠંડી લાગે છે, હવે ઠંડી લાગે છે.
તો જ ખબર પડે કે સૂર્ય ચી રીતના ગોમમાં થાય છે.
પણ બોંધેલું ભલું કોઈક સેટર વેટર તો હાલો ને, કે તમારો કોટ
હા
આ મારા કોટને ઠેકાણું નહીં,
હાલો.
હોય તારો ભાત છોડીને જો તો શેતને બેઠા તો શેતન ઉગી ગયો હોય.
આ હું કહેવાય આર્યો હાલો કે હું કોણ પર
ઓવા
એ ના મળે
બોધું?
ઓવા
ખબર પડે. ઓહો બાબુજી,
ઓ અમાજી
હું સચ્યો
બરાજી, આ ભાઈ કોણ છે?
કાકાજી તમારા.
મારા કાકા એ તો જતા રહ્યા.
ઓવા આ તો ઓવા વિધિ કરવા આવ્યા છે.
વિધિ
ઓવા
વાહ, ગોમને આ ગોમમાં ચોરીઓ કરી છે ને એ વિધિ કરવા આવ્યા છે.
એટલે કાકો કોણ છે?
કાકો છો નહીં,
તાણ
હા,
કાકો બાઈક ઉઠાવવા આવ્યો છું. ઇમ્પોર્ટન્ટ તો ઓવા
બાઈક ઉખાવાયો તમારું?
ઓવા ના, મારા ઘેર મહેમાન આવ્યા હતા ને તો ઓને બાઈક ઉઠાયું, એનો એનો ભત્રીજો બે.
હા હા, એવું? હા,
ઓવા એટલે પકડ્યાથી બોલો બધા. એ તો મહેમાન આવ્યા હતા, સારું હતું કે એના પોતની પી ગયા. જો અહીંયા પોતની ના પીધી હતી ને તો ઓન તો બધો બધો નવરાઈ નાખતા.
તો ભોડું બોડું ફોડી નાખતા યાર.
હું
તો એમાં બીજો માણસ તો.
અલા આ દારૂ લઈને શું જાત તમે?
અરે રોમાજી, હવે હું હેતરમાં જઉં છું, રાત વાહે જઉં છું.
તમ
એવું હતું હે ને? હા
રાતે મારા ભૂંગળા બેસી જાય છે.
તમે જ ભૂંડ જેવા છો ને. હું ક્યાંથી ભૂંદડા બેહી? હું
તું કા નાગ જેવો નહીં, મારા ભૂંગ જેવો કોઈ છે?
હું તો હું નમાજી આ તો સમજી જજો, નકર અમને એને એક જ આવે દસ પાણી નાખે હમણાં.
હા, ના ના હાલ ગોઠિયા નહીં ખવડાવવા, આ રાતના એમને ખવડાવવાના જે ગોઠિયા તો અમે.
હું
એટલે યુવાન બીજો માણસ નહીં?
એ બાપજો ઈયોને બીજો મને છે ભત્રીજો અને એને ફરાર થઈ ગયો હતો.
ભાઈ એમનો ભત્રીજો છે,
રોમાજીના પકડતે ના આવજે એટલે ફરાર થઈ ગયો હતો. અને આ તો નાખવાની તૈયારી કરતો હતો ને તો એને તો બધી પાડ્યો.
બોધી દીધો, પકડીને બોધી દીધો.
ઓ તારી કાકો ભત્રીજો મારા બેટા ચોરીઓ કરો છો અમારા ગામમાં તમે, તમારે શરમ નથી? આગળ જા, હું પગ કાપી નાખું. આગળ જજો,
ના ના ના
અલ્યા
આગળ જજો.
ના વાહ
હું કોઈ ના કહું.
ના, હું ના પગ
ના
અમારા ગામના અમારા
કાપી નાખું.
ના ના, પગ નહીં કાપા.
ગામના માણસો બી બધા માથા બારા છે પાછા.
કોઈના ઉપર જીવ દયા ના કરાય. હું
ભાઈ, આપણા ગામમાં કોઈઓ કઈ સારું લાગતું હોય? આજે તમારા મહેમાનનું બાઈક, મારું બાઈક બહાર પડ્યું છે, લઈ ગયો છે, કોણ જવાબદારી છે? તો ખબર પડે ને તમારે?
આપણે દાદાજીમાં કઈ થોડું હોચવાનું હોય એટલે
અહીં અને ભત્રીજો કેવો છે પાછો?
એનો ભત્રીજો જાડિયો છે,
જાડીઓ જાડીઓ છે અને થોડો
હા હા,
ગટ્ટો છે અને કાળા ડોમના જેવો છે. હોવે હોવે, કાળા ડોમના જેવો મારાથી અકવાય છે એનો.
કાઢ્યો છે બચ્ચો એવું છે.
હોવે હોવે,
હા, તો અમારી હું જાઉં છું યાર.
અને રસ્તામાં તો ભેગો થાય ને તો જોજો પાછા સમાચાર આલજો અમે,
હા,
વાપરો
ઓકે.
બરોબર?
વાપરો, એને ખબર ના પડવી જોવા કે તમે મને ઓળખો છો. હોવે, હા ન્યૂટન અને
ના કહું હું હો. હમ અમારે
જવું છે તમારે?
અને વાપરો
હેઠળ જોઈએ ભૂંડા ભૂકા કાઢી, મગફળી
વાપરો
હા તો તમે હા તો તમે નીકળો હેડો.
ગોગી નાખી. હા,
વાપરો, ખેતરમાં હું આવી જા
અમે તો આજ મેલવાના નહીં
મગફળી હોવા.
મફળી આવી છે વાત કિલો માર ઘેર મફળી દીધી.
અરે યાકી જાગવા બુ પડે, મારી બેટી મગફળી ખાવી જોજો.
અરે જે પૈસા તો હું પૈસા લેજો.
હા ભાઈ, છોટી આવે.
બાબુજી.
કેટલા રૂપિયા
હા
જાઓ તમે પેલા ભૂંડા બેસી જાય, મને મફળી કોઈ હાથમાં નહીં આવે.
હા, એનો ભાઈ મળે ને યો ભત્રીજો
ભત્રીજો ભાઈ નહીં,
ભત્રીજો
ભત્રીજો હાથમાં આવે ને, મને કહેજો, મારે થોડી હાથમાં ખર આવે છે, સર્વિસ કરું મારા બેટો,
એ હારું હારું હો.
ખજાનો છે, ખજાનો કોના ઉપર થોડી ઉતારો ખન.
મને ખર આવે છે. થોડું વિચારવું આમાંથી.
ના ના, અમારા માટે રાખો,
હા,
તમે બંધ કરો, તમે
અમે ઉતારશું.
એવું
તમે બંધ કરો.
તમ ઉતારવી છે?
મારો ભાઈબંધ છે, એને ઉતારવા દો. તમે આગળ મારી ઉતાર ના
ઉતારો ના, તમે ઉતારો.
પણ મારે તો પગ જ કાપી નાખવા છે, પણ તમે ના પાડો છો યાર.
ના ના ના, અલ્યા પછી હેડે છે રીતના.
છાપ મારી ઉતાર.
મારા બેટા કાકો ભત્રીજો તમારી છાછરી ઉઠા, અમારા ગામમાં તમે ચોરીઓ કરો, તમે શરમ આવે શરમ આવે છે? શરમ આવે છે?
કાકા બચાવો કે નહીં, બચાવો કે
ઉભા ઉભા
હા
નહીં,
બાબુજી, બે બીજી મેલો મેલો
હા, તમે
બચાવો કે
બીજી.
શરમ આવે છે?
બચાવો.
તમે શરમ આવે છે?
અરે કાકા, જ્યાં કાકાને જુઓ, કાકાને હમી તો જુઓ.
બસ બસ, થોડું અમારા માટે મૂકો.
હા, અમારી મજા આવે છો.
આ આ આ લાકડા જેવા હાથ થઈ ગયા છે, જુઓ તમે, હાલ ઠંડી ઉડે.
વાપરો વાપરો, નાતે ને વાપરો, નાતે નીકળી છે તો પછી પાઘડી તો એવી પહેરી છે ને કે ચરકા તો મારે છે પાછી.
હા, હોવે, એક નંબર લાગે છે આમ તો.
હવે ના ને મગના જેવી. હવે
હા, હું જાઉં છું.
હા તો બાબુજી તમે નીકળો અને કોક ભેગું થાય એનો કોક ભત્રીજો ભત્રીજો તો એને કહેતા નહીં કે મારો કાકો હોય બોધેલો છે
હા,
બાબુ,
પાછું, બરોબર?
નાખો.
તું મારો ભાઈબંધ છે ને, એને પકડી લાવજે, તને પચાસ રૂપિયા વાપરવા આજે.
હા,
હું એના જ્યાં સુધી સર્વિસ નહીં કરે ને ત્યાં સુધી હું મારા મહેમાનને બંને નહીં આપીએ. એ જો હું
હયા પચાસ રૂપિયાની લાલચ આ બાબુને ના થાય. હું વાત કરી છે, આપણા ગામમાં ચોરી આવીને મારા હાથથી બચીને જોય અમારી સારું લાગે?
તારા પોતની પાઈ દે તને.
ના સારું લાગે ને
ચોબરા ફાડી નાખું યો હું.
વાત તમારી લાખ રૂપિયાની.
હા હા, આપણે ચોપડા નહીં ફાડવા, આપણે યો ના ફાડવાના વાત કીધી.
હા હા, એ રોમાજી, હું કહું છું એક મજા આવશે.
હા હાનું
ટાઢું પાણી આવો, નવરાવો ભાઈ.
એ જ મહેમાન એ કરે ને.
અલ્યા પેલો મહેમાન લાયો તો નેટ નેટ હાજુ કર્યું, મેં આયે જઈને મૂક્યું છો ડોલ નો મોલ બધું.
ચાલ નવરાવો છો કે
અરે મારો બેટો મહેમાન આવી ગયો તો ને વાત છોડ દે, પોણી હોય વિવરાન જગ્યા હોય રેડી જતો રહ્યો.
ના હોય? પી છો?
તારા અરે પી એટલે જેટલું બધું ફૂલ થઈ ગયેલો હતો.
તન્ની થઈ જાય તન્ની
અને કોક બાઈક લઈને જાય ને જબલી બંદૂકની ગોળી ફર કરીને પટ્ટી મારી જતી રહી.
ના હોય.
અરે વાત છોડ દો મહેમાન એટલે વાત છોડ દો.
છુછુની રોકેટ.
હા તો કશો વાંધો નહીં, ભટકી ગયો તો કઈ મને ભેટાઈ ગયો ને તો ઉઠાઈ હોય આવું મારા બેટા.
હા હા, તો તમે મૂકો તો પકડી લાવો, અને જો હોય આવી ગયો ને તો તમે આવતા રહેજો.
તો સો ટકા કહેતો નહીં, હું તો હેતમ જઉં છું, રસ્તા મળે તો લાવું.
હા, પણ રસ્તા મળે તો લાવજો ને, કોઈ ના.
અને મને ને
હા
બરોબર,
તો એના માતા માતા એના સોજ્યા ઉતારતો ઉતારતો કોને તો
ના, અહીંયા મળ્યા અહીંયા હાલ તો અહીંયા ફોરાઈ આપવો પડે, એમ એમ ના આવે એ.
ચમ આ તો ફોન લઈને એના ખબર પડવી ના જો.
વાત તમારી સાચી છે બાબુજી.
ત્યાં
એટલે એના
હવે કાકા, તમને ઠંડી લાગે છે?
ઓહો, હાલો કોક
ગોદડું મંગાવો, ગોદડું.
ચાલશે, મંગાવો, બહુ ડર લાગે છે.
પકડે, પકડ.
ગોદડી ના કહેવાય, તાપજું કહેવાય.
મારા હાથમાં, મારા હાથમાં કોક થાય
હુઆ
એ માગી ઉભા લા, પેલા હું જાઉં છું હો.
છે બાર. મારા હાથ તમારે જવું છે?
ઓહો
તમે નીકળો, તમે નીકળો.
છોડ દો, છોડ દો.
ગોડાજી, તમે ઓના પકડો, ઉભા રહો. ફૂંક માર. મારા બેટા ચોરીઓ કરો છે, હે?
બધો મારો વારો લીધો, મરી ગયો, મરી ગયો,
મારો ચોરીઓ કરો છે મારો બેટો.
હવે મારું મારું
કરવા મારો તો ડોહાને.
આગા
તમે મને બાંધવું તો બાંધો, કોક લઈને હાલો, મને બહુ બીક લાગે છે.
એક એક બે કલાક દીધો ચોરી કરવા હું લેવા હતા.
અલ્યા, એ તું રોવાનું બંધ કરે. પેલા ગોમના છોકરા ઉઠીને હોય આવશી.
કોક લઈને હાલો મને, આમ કાપું છું હું તો.
અમે શું, અમે હું પહેર્યું છે કોઈ? અમે ખુલ્લા જ છીએ કે.
અને રોમાજીનો છોકરો
આ તો જો આ બીક હાનો લાગે છે ખબર છે?
ચોરી કરવાનો
મારનો અને જે ચોરી કરી છે ને એનો બીક લાગે છે.
ઈનો
હું જો ચોરી કરી હતી, હું તો પાછળ પાછળ હેડતો તો ખાલી.
ના, પણ મૂળ તો પેલી ગાડી આગળ પેલો ભત્રીજો એમ પકડ્યો હતો ને કાકો એમ દોડતો હતો,
મારા હાથમાં કેવંડર મને પકડતો નહીં આવે.
તો પછી પાછળ ઠેલવાનું કોને કીધું તું તને લ્યા?
એ તો મને ભત્રીજાએ કીધું તે પાછળ તો ધક્કો માર, એક હું પાછળ ધક્કો મારતો તો ખાલી.
અને મારો બેટો તારો ભત્રીજો કેટલા રહ્યો? ચારનો દોઢ કલાકથી ફોન કર્યો છે ને.
આવતો આવતો તો હવા
રોમાજી, હવે મને ચડી છે ઊંઘ.
હા, એટલે એક કામ કરો, તમે ઓય આ ઓય હુઈ જાઓ, ઓય હજી મેલી જાઓ ને, આ જતો રહે, એનું ભત્રીજો લઈને જતો રહેતો.
ના હું હું જતો ને કે હું કહેજો તમે તમે ચોકી નાખો ને હું કહેજો.
હે, એટલે કોઈ મારા એકલાનું છે? હે, મહેમાન તમારું હતો, બાઈક તમારા મહેમાનનો હતો. આ તો સારું છે કે હું તમારા હાથે આવ્યો છું.
એ બોલ, તારે ક્યાં જવું છે? પેલા બોલાય તને અહીંયા છોડ દઉં. આ તો ફટાફટ બોલાય.
એ જ્યાર સુધી નહીં આવે ને ત્યાર સુધી કાકા તમારું તો મોત જ છે.
અહીંયા અવાજ જતો નહીં રોમાજી.
સારું જતો ના રહ્યો કે તો
આગળ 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 ખબર નહીં પડતી.
હા ના મળે.
હા, સારું થયું લુગડા બુગડા નવા મળી ગયા તો હવે મને ગામમાં કોઈ નહીં ઓળખે. અને પેલા મારા કાકાને જવું પડશે બચાવવા માટે મારે.
हमने किया है जिंदगी का गुजारा सनम, हो जिंदगी का गुजारा सनम तेरे ઓય ઉભો ભાઈ, કોણ છે? કોણ છે ભાઈ તું?
હું કાકા મહેમાન છીએ અમે.
હા, મહેમાન?
ઓવે.
મોબાઈલમાં તો ઉભો જો, તમે ઉભો. હા, ત્રણ વાગે મહેમાન તો છે આ ગામમાં,
અલ્યા કાકા, હું ભૂલો પડ્યો છું ગમો.
અમારા ગામમાં.
તમારું ગામ છે?
હો,
અરે કાકા, હું બહાર ગામનો છું, ભૂલો પડ્યો છું.
ભૂલા પડ્યા છો એમ?
હા.
તમે મૂકું બતાવજો મને.
ના યાર, હવે મોઢામાં શું છે એવું?
બતાવો તો ખરા.
અલ્યા કાકા, મને તકલીફ થઈ છે, મને વાયરસ છે કાકા.
શું તકલીફ છે? હેલો,
હા, પેલું નહીં કહેતા જે તે બધું વાયરસ ચાલે છે,
કોણ?
તો કોરોના તો જીવ, આ નવું કોક આવી છે ને એનું વાયરસ છે બધું.
હા, મૂકું બતાવો તમે
અરે કાકા, પેલી છેક થઈ જાય તમને.
મને. કોઈ આ બાબુ કોઈ થતું હે?
અલ્યા હાલ કાકા વાયરસ ચાલે છે, એકબીજાને છેક થઈ જાય એવી વાયરસ ચાલે છે.
તમે તમે મને મોઢું બતાવો, મારે જોવું પડે કે મારા ગામમાં રાખી હું કોમ થાય છે.
અલ્યા કાકા, નહીં જવા જેવું મોઢું મારું, તમને લાગી જાય છે પૂરો કાર્યું.
હા, મને કોઈ ના થાય. આ હું ઉભો છું તો કે લાગી જાય મને.
હા તો પછી શું કરવા જવું છે તમારે?
અહીંયા બચાવો ને.
હવે હું જઉં,
અહીંયા ભાઈ, મારા ગામમાં એમને એમ નહીં કરવા જવું. એક બૂમ મારે આગળ પચાસ છોકરા ઊભા કરી હમણાં. મારું ગામ છે આ.
તમે જવા દો કે બહારના મહેમાનને ચમ હેરાન કરો છો?
પણ મોઢું બચાવો તમે, એમને એમ ના જવા જવું.
અલ્યા કાકા, તો મને કીધું જ ખરું કે વાયરસ ચાલે છે, એટલે ના કરાય એવું.
ના ભાઈ, મને બચાવો.
ના, નહીં બતાડું કરો.
મહેમાન છો ને, મહેમાન નીચે રહેજો પાછા. મને મોઢું બચાવવા વગર હું જવાનું,
અલે પણ મારે મોઢું જોઈને શું કરું તમારે? કોઈ મારે કોઈ મોતિયા નહીં ટોકેલો,
મને મોઢું બચાવ એ કઈ નહીં જવા દઉં. હું તમને ચોખ્ખું કહું છું.
એટલે શું કર્યું તમે મોઢું જોઈને?
હું જોઉં કે માણસ કયો છે મારા ગામમાં આટલા વાગે મોડા સુધી કોણ ફરે છે?
હા તો હું તમને ઓળખો છો, તમે મને ઓળખો છો, જોઈને શું કરવું છે મારે?
પણ જોવું તો પડે કે મારે. અહીંયા ભાઈ, આ મોઢું તો બચાવ બચાવવું જ પડે. અહીંયા ખોલ, અહીંયા ખોલ.
અલ્યા કાકા, શાંતિ રાખો. જો અલ્યા, કોઈ હોય મોતિયા નહીં ટોકેલા તમે જુઓ છો યાર. હું તો કોઈ મારી વાત સાંભળો, હું અને મારા કાકો બે જણા અમે આવ્યા છે, ભૂલા પડ્યા છે. તમારા કાકાને તમે ચોક ભાડ્યા હતા? લાલ કલરની હોય પાઘડી છે અને ધોળું જબ્બુ પહેરણ પહેરેલું છે.
અહીંયા ચાઈ આપણે રોમાજી યાર પગાવા આવ્યા બધી રહ્યા છો કે હવે હું ભતી ગયો છે. મારા બેટો ચોર છે આપણા ગામમાં તો ક્યાં આવ્યો? બરાબર. તમારા કાકા મેં હાલ રસ્તામાં જોઈને આવ્યો છું યાર.
છો આગળ?
અહીંયા અમારા ચોકમાં ઊભા છે કોકની વાત જોઈને.
હા તો હું જઉં છું બાજુથી.
તમારે નિમય હું અંગા કે આવું છે.
હારું હારું, બતાડજો મને.
તમારા કાકા છે યાર?
હવે મારા કાકો છે રહ્યા.
બાપા ખરી છું આમ એકા એકા ઊભા છે. મેં પૂછ્યું કે હું એમનામ ઊભો છું.
હા, અરે મારા કાકાને તો તકલીફ છે યાર, અટકની એમને તકલીફ છે.
હા,
એને તો મારે અંગાત ગોળીઓ બોળીઓ બધું લઈને પૂરું પડે છે.
એવું
જો આરી મારા આધા ખિસ્સામાં છે ગોળીઓ.
બરાબર.
હા
કે પછી ગોળી બોળી ગયા આવજો હોય. હું તમને
હા, ગળાવજો, કોક થઈ જતો હું.
હું બચાવી ગયો છે.
હે ભાઈ, પપ્પા કે હા
અલ્યા ભાઈ, મારે મારી વાત સાંભળો. મારા કાકાને ટાઈમસર ગોળી ના લું ને તો એમને તકલીફ થઈ જાય છે.
હા એવું છે.
હવે એમને ગોળી જોવે જ છે સંગાત.
તમારા કાકો બહુ ઉંમર આવ્યા છે બાપા.
ઉંમર લાયક છે ને એમને હૃદયની તકલીફ છે.
હા, ઓ મોબા ઉભા ઠંડીમાં વાભે મારે કાકા બાપા બોલો.
એ બાજુ તમે તો તો તમે કોઈ આલી જ ના ઓઢ- ઓઢવાનું યાર.
મામા ચોકમાં મેં કીધું પછી અમારે જવું છે.
લા હેડજો હેડજો તમે.
એ મામાજી, એ મામાજી, જલ્દી આવજો મામાજી.
એ છોડી દે,
બચ જા એ હસીનો યો મેં આ ગયા.
છોડી દે.
શું હતો?
મામાજી ઉભા ઉભા ઉભા, ગાયું વાગી જાય, ગાયું વાગી જાય, ઉભા.
મને જોવા દો પેલા.
અરે ઉભો સોજે
અરે હા, ધાર્યું મૂકી દો. હાલ ધાર્યું મૂકી દો.
એક એક
નહીં આજુબાજુ નહીં આજુબાજુ
એમ આ
ધાર્યું મૂકી દો.
પોલીસ વાળો, પોલીસ
આવી ગદ્દારી કરી મારા ને.
ધાર્યું મૂકી દો.
વાળો જગત છોડો,
સોજે, ગાયું સોજે. મામાજી, મામાજી
હા, છોડ
યાર છોડી દે.
આમાં નહીં આવે, છોડો.
છોડ દે. ધાર્યું મૂકી દે,
લેલો નથી.
મામાજી ગાયું બસ પછી હેજો હેજો પછી
મૂકી દે, મૂકી દે. લઈ લઈ
હેજો હેજો.
તાવ ઉભા રહ્યા.
છોડે.
બે પગ પકડવાના.
ખબર દોત પડી નાખે અમને હાથ.
આ તોતલા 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 તે ગદ્દારી કરી હો.
હમ હે
બોલાવો બોલાવો બાબુજી વાળા.
બોલો,
ઉભા.
આ જો એ હે જો ઉભો
પકડી નાખો.
એ તોતલા, હા
ઉભો પે
જોઈને તાનો કાકો, જોઈને જોઈને.
તોતલા. અરે કાકા,
એ કા કાકુ તો પેલા ગોળી આવ્યો, ગોળી આવ્યો અટક આવશે, મરી જાય ફટાફટ ગોળી જાય. આવી આવી ગઈ.
ખાલી હવે હું તને ગોળી આલ્યો.
એ હવે અપરે ગોળી આવા આવા ગોટાજી ગોળી આલે
અરે વડીલ, તમને તો કોઈ ઉંમર લાયક છો, તમને તો કોઈ ખબર પડી નહીં? ફોન બોન છે કે નહીં?
હની.
અરે મારા કાકાને અટકની તકલીફ છે
મને તું
આખાન્યો આખાન્યો એના હતા કાવા
અને તમે આ આ રીતના પહોંચ્યો છે.
એને એને અટક એને અટક
કે મની જાય
એ મામાજી ઉભા, મામાજી ઉભા.
લાવો.
એ આ કાકા ઠંડા પાણી ગો ભાઈ આવવા દો.
ના ના ના, વરાવું નહીં.
ના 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 આવો ત્યાં ઠંડા પાણી
તમે પકડો.
પાડો કોઈ કયો
એ તોતલા, તોતલા, જો એકલો મળી ગયો કોઈ જગ્યા મને
ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ગોડાજી, તમારા હાથ સાફ કરી દો પેલા.
છોડો.
આવો
બસ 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 બસ. ઉભા રહો, મારો વારો.
હા ખા, તને તો હું એકલો પાડી ગયો ને, નહીં છોડું.
આવા. હા હા, હું કહેતો તું મને મને હું કહેતો ખબર તો દમ દાઢી આવીને જોતો મને ખબર છે ને?
વડીલ, તમે મારા કાકાને ઉંમરના છો.
હે, હું આખરે ગોડાજી? હે
ઓ બાપુ રે,
મારો
હે હે
ઓ બાપુ રે,
મારો
ગોડાજી, હા ભાઈ ગોડાજી, તમે હાથ સાફ કર્યા?
ના,
બાબુજી, તમારો વારો.
તમે પકડો એને,
મારે તો હજી હાથ સાફ
ઉભા
અહીંયા પકડો.
કરવાનો પાછો મોકો આવે છે.
ઉભા રહો, ઉભા રહો.
હા હા,
મારો બેટો ગામમાં ચોરી કરવા પેજો છે. આગો આવો,
ગોગાજી પકડો, ગોગાજી
એ એ હલતો નહીં, ના તારા પગ કાપી નાખે.
હાથ સાફ કરી દો. ના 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 ના,
હલતો નહીં, હલતો નહીં.
તું મારે ખાલી એકલો મને.
તમે હાથ સાફ.
અરે ઉભાડો ઉભાડો, એને મારતા નહીં.
હું જા તમ.
એ કાકમાં કાકી ની છે ઘરમાં.
અરે તારી કાકી ની પહેવા દે કે એની નહીં
મામાજી
વડીલ,
પહેવા દે?
પકડો
વડીલ, તમે છોડી દો મને,
ઉભા રહો, ઉભા રહો.
પકડો પકડો.
તમે હાથ સાફ કરી દો.
ના કે હું હાથનો છૂટો છું,
અરે તમારા હાથ તો હું છૂટા કરાવું છું. અરે ઉભો રે, હા ખાલી આ
એ એ પગ એવું પકડો ઉભો.
તને હું નહીં છોડું, એકલો મળી જતો.
બસ. અરે ઝટ કરો કે બાબુજી, હાથ સાફ કરો જલ્દી ફટાફટ. અલ્યા બસ યાર, ઘાઈ જઈ હાથ.
એ બુદ્ધિલ, બુદ્ધિલ, આ
અલ્યા, અલે હાય હાય, બસ બસ બસ.
તોતલા તોતલા, તું જો મારા ગામમાં તું ભળાઈ ગયો ને કોઈ જગ્યા.
બસ બસ, આવો, ઉભો રહો, ઉભા રહો. એ પકડો બાબુજી. અરે આ સો જાય છે હે,
ઉપર રમાજી ઉભા.
પણ એક તને એકનો એક ધોધો કાપીને
પકડો તમે.
આ આ આ હસન
પગ આપી નાખી.
હોવે, કરી દો.
હલવામ બંધ કરાવું તો નહીં કઈ નવાઈ ઓય નાગો ઊભો કરી દે.
હા, તને ખબર. તાર કાકાને પૂછ, તાર કાકાને પૂછ.
ચૂપચાપ ઊભો યાર. શું કીધું?
તમે પકડો.